હંગરે એવી લાગી. હા હા હા, બહાર જાય તો આને હંગી રહીશ. શું કરવું? આ હા, હવે શું કરું? આ લે, આ ફ્રીજ ક્યારે કામમાં આવવાનું? હાલે, ફ્રીજમાં હંગી રહું. આ આ આ હવે મજા આવી. આ આ આ કોણ ખબર નથી ને, હું પાછો હુઈ જાઉં.
હાલ હવાર પડી ગયું, મારે કારખાને જવાનું છે ને. આ મેરા બોન ઊભી થતો, તું મને ફરીદમાં દૂધ લઈને ચા બનાવીને પા, મારે કારખાને જવાનું પછી ગાય ગાય એકદમ.
એ ભઈલા, આપણા ફ્રીજમાં કોક હંગી ગયું.
હે, શું કીધું બોન તે?
ફ્રીજમાં કોક હંગી ગયું.
હાલ આપણા ફરીદમાં કોણ હેંગી ગયું? આ ભાઈલો જ હોમલો જશે રે, એને જગાડવા દે. એ ભાઈલા હોમલા ઊભો થતો,
પણ શું છે બાબલા?
તો આ ફરીદમાં હેંગી ગયો ને?
હે, એ મને ખબર નથી, હું કદી ફ્રીજમાં આંગું?
તે કોણ હેંગી ગયું? રે આ બાપાને પૂછવા દે મને. એ બાપા ઊભા થાવ તો.
શું હે?
હું શું કહું તમને, ફરીદમાં તમે હેંગી ગયા ને?
હું 80 વરાનો થયો અને આવડો મોટો કઈઢો કોઈ ફરીદમાં હંગુ?
તે કોણ હેંગી ગયું છે? રે હવે મારા બાને પૂછવા દે. એ બા ઊભા થાવ તો.
એ શું છે રાડું પાડે સવાર સવારમાં?
તે રાડ્યું જ પાડે ને બા, આ ફરીદમાં કોક હંગી ગયું આપડા.
હે?
હા,
આપણા ફ્રીજમાં કોક હંગી ગયું?
હા.
અરે એની માને, કયો હે આ? એક તો નતા ને?
ના બા, એ કઈ નતા.
અરે અરે, મારો રોયો આવો કયો હશે કે ફ્રીજમાં હંગી ગયો? બા, આપણા પાડોશી ઓલા ગગજા ની નહીં હંગી ગયા હોય ને? હા, ઈ વાત હાચી હોય. ઈ આપણે હારે બાજુ તો એટલે જ હંગી ગયું હોય. આમ જો, ઈ હંગ્યો હોય ને તો એના ઘીરે જાય, એના બે પગ ભાંગી નાખવા. હાલો. આ ડોહા, અરે ઊભો થા.
એ બાપા ઊભા થાવ.
હાલો હાલો, ઈ હંગી ગયો હોય ને એટલે એના પગ તો ભાંગી જ નાખવાના હે.
હાલો એકદમ.
હાલો.
ગગજા વાંઢા, એ ગગજા વાંઢા, માં દાડી લાય, હું દાડી આવ્યો તો એની.
તારી માને હવે તો ગગજો વાંઢો કેમાં, હવે તો મારા લગ્ન થઈ ગયા છે. હાલે તારી દાડી, હવે કોઈ ગગજો વાંઢો નો કેતો, નકર કોઈ દાડી નહીં દઉં. હાલે.
હાલાય.
મારો બેટો કેવો છે લે.
હે લાવ, આ તમને વાંઢો કા કે હે?
એ મારે તને શું કેવું, હું વાંઢો હતો ને પેલા, આ પસાવરે મારા લગ્ન થયા ને એટલે ગગજા વાંઢામાં હું પ્રખ્યાત થઈ ગયો.
ઓય ગગજા, તારી માને કાલ હવારે મારી હારે બાજ્યો અને બદલો લેવા હાટુ મારા ફ્રીજમાં આવીને હંગી ગયો હે.
અરે તારી માને ડોશી, મારી ઉંમર હામું તો જો, હું તારા ઘરે આવીને ફ્રીજમાં હંગવા થોડો આવું હે?
ઓય તું નહીં તો તારી વહુ બે માં એક જ આયા દેખો, બક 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 ન કર.
અય તારી મની ડોશી, મારું નામ ન દે, નકર જજ પાછો હો.
હમ, તે મને લાફો માર્યો હે ને શું કીધું? જજ થાય છે હે? હવે જજ જ કરવી હે. તું જો અડવા ફોન લાય, હવે પોલીસ વાળાને ફોન કરું તને હલવા દેવો.
અરે કર પોલીસ ને ફોન, હું કઈ બીતો નથી, આવા ખોટા નામ દઈ. હાલે કર ફોન કર.
અરે રે તું.
મારી બેટી કાલ બાજી એટલે અત્યારે આવી લે.
હલો સાહેબ, હું ફતેપુરથી કંકુ ડોશી બોલું છું. તમે ગાય ગા ચોકડી આવો. એ હા, એ ડખો થઈ ગયો, તમે આવો ને ગાય ગા. એ કાંઈ વાંધો નહીં. સમજો સાહેબ રે ને એ આગળ આવે છે, સાનો મુનો તું હાલ હાલ હાલ.
હા તે હાલ, કઈ અમે બીતા નથી, હાલ બેરી હાલ.
હવા કાઢ નાખવી આજ.
હા હાલ.
હાલો, એ કબીરા સાહેબ, ફતેપુરમાં મોટો જબરો ડખો થયો, એમ અહીંયા જ્યાં હે. એ હા, વાંધો નહીં, એવું લાગે તમને પાછો ફોન કરું છું. હા, આયા ગામના. હે, કોણ બાજુ, કોણ બાજુ, શું ડખો થયો?
એ સાહેબ, ડખો કાંઈ નથી થયો અને ફોન મેં જ કર્યો તો.
શું શું?
એ સાહેબ, એમાં એવું છે ને, આ ગગજો રહ્યો ને કાલ સવારે મારી હારે બાજ્યો અને બદલો લેવા હાટુ મારા ફ્રીજમાં આવીને હંગી ગયો.
હે,
હા.
કાંઈ ને ફ્રીજમાં આવી ગયો?
હા.
અરે બાપરે, આ ડખો હે
હા, ઈ ડખો.
તમારી માને. મેં તો હમણે એસઆરપી વાળાને, મિલિટરી વાળાને બધાને ફોન કરી દે. મેં કીધું શું મોટો જબરો ડખો છે, અને કાંઈ નહીં તે પાડોશી આવીને ફ્રીજમાં આંગી ગયો.
હા.
એટલી બધી બળતરા. હાલે ગગજા, એમ જ આગળ હાલ. તારી માને કાંઈ નહીં, તું ફ્રીજમાં આંગી જાય.
ઓય બાપા,
એટલી બધી તને બળતરા થાય? હે
ઓય બાપા. એ સાહેબ, હું બાજો હોય એટલે શું ફ્રીજમાં આવીને હંગી જાઉં? આ ડોશી આરે તો અડધું કામ બાજુ છે, અડધું કામ.
હે ડોશી, તને
અને એને મને ભાયરોય નથી હંગતા.
પેલા ખબર જ છે ને આ ધંધો એમના નામ નથી દેતી ને?
એ સાહેબ, એમ તો આમ જુઓ, મારે 20 ભેંસું છે અને આ અડધું ગામ રહ્યું ને એ મારી હારે બાજુ છે અને આમાંથી ને એકાદો હંગી ગયો છે, પણ કયો હંગી ગયો મને થોડી ખબર હોય.
અરે બાપ રે, ગામમાં બધા તારા દુશ્મન છે.
હા
મારા દીકરા બદલો લેવા કાંઈ નથી, ફ્રીજમાં આંગી ગયા. હે કેમાના ફ્રીજમાં આંગી ગયા? હે
એ સાહેબ, એ સને અમારા એ બાજી છે ને, અમે એને ઘીરે નથી જતા અને હંગવા જાય.
ઘરે નથી જતા પણ ફ્રીજમાં આંગી ગયા ને તમારી.
ના ના સાહેબ, એ આખા ગામ આજ બાજી.
હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ. આય મરે, આય મરે. કયો હતો?
સાહેબ, હું નતો હંગી ગયો.
એ ડોશી, તાર ઘર ક્યાં હે?
સાહેબ, મારું ઘર તો આમ જ છે.
હાલ દેખાડ ક્યાં અંજુ, કયા ફ્રીજમાં બધું દેખાડ હાલ.
હાલો દેખાડું.
અને તમ તારા જે અંજુ હોય છે એને મૂકવા નથી થતું. હાલો ખાઈ કા, હાલો. મારા દીકરા કાંઈ ને ફ્રીજમાં અંગી જાય. હાલો એ ગાય ગાય, હાલો. ક્યાં ગઈ ડોશી?
હા સાહેબ, આય રે.
આજ છે તારું ઘર
હા સાહેબ, આજ મારું ઘર અને આજ મારું ફ્રીજ.
અને અહીંયા જ હુતા તા
આ યાદ હુતા તા.
અને આજ ફ્રીજમાં હંગી ગયા હે.
આ ફ્રીજ છે.
એ ખોલ તો. અરે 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 અરે, ઓય બાડે, થુ થુ, હાસુ કા હંગી ગયા હે? એ તમારી માને હાસુ બોલી જાવ, કયો હંગ્યો? હાસુ બોલી જાવ.
સાહેબ, અમને નથી ખબર. ઓય બાપા.
હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ. મારા દીકરા મારી તોય નથી માનતા. આવા હરામી પાડોશી તો મેં પહેલી વાર જોયા. બદલો લેવા હાટુ ફ્રીજમાં હંગી ગયા. હવે આ માણસને કેમ પકડવો? મને તો કાંઈ હુજતું નથી. સાહેબ, આનું શું કરવું હવે?
સાહેબ, આનો એક રસ્તો છે મારી પાસે.
હે, કયો રસ્તો?
હા સાહેબ, આ ગુ રહ્યું ને એ એક વ્હાઈટ કામ ભરી લેવાનું અને પછી હોસ્પિટલે લઈ જવાનું. પછી આ ગામના બધાની હોસ્પિટલ બાથરૂમ છે ને એમાં હંગાડવાના. પછી આ ગુ હામું હામું મેચિંગ કરવાના એટલે ખબર ન પડી જાય.
અરે બાપ રે, આવો આઈડિયો તો મારા દિમાગમાં આવ્યો જ નહીં. વાહ ભાઈ વાહ, હામું હામું લોહી મેચિંગ થાય, લોહીની લેબોરેટરી થાય તો ગુની શું કામ ન થાય?
હા જ સાહેબ.
થાય થાય, બધું થાય. હે એક કામ કરો, આ ગુ વાટકામ ભરી લ્યો અને જાવી બધા દવાખાને, બધાને હંગાડી અને ગુની લેબોરેટરી કરી.
ગુ ભરશે કોણ?
હા, એ બરોબર સાહેબ.
અરે બાપરે. હે ડોશમાં, તમે એક વાઇટ કોલેજમાં ગુ ભરી લો. હાલો,
સાહેબ, હું ગુ ભરું? એમાં બાશ કેવી આવે, હું કાંઈ ભરું?
તમારે આ કેસ પતાવવો છે
પતાવો જ છે, પણ ગુ નહીં ભરું.
તો વાંધો નહીં. એ કેસ આ પૂરો. હાલો બધા ઘરે ઉપર. હવે
કેસ પૂરો થઈ જાય ને તો જ ભરી લઉં.
હા, તો સમસો લઈને ભરી લ્યો, નકર આ કેસ હું કરી નાખીશ બંધ.
હા.
માજા લે, ભરો ભરો ભરો. આહા, ફુ. અરે બાપ,
અરે બાશ આવે નકરી.
ભરાઈ ગયો.
એ હા.
હાલો હાલો બધા દવાખાને હાલો હાલો હાલો, બધા રિપોર્ટ કરવાના છે. હાલો હાલો હાલો, આ ટુકડું દવાખાનું યાદ વહી જાય.
મુની લેબોરેટરી થશે, મારું નામ આવશે. હવે શું કરવું?
ડોક્ટર સાહેબ, આ ગામના પોલીસ વાળા બધા અહીં કણ શું આવે છે?
હા, શી ખબર આવે પછી ખબર પડે.
હાલો હાલો હાલો, તમારી માને હાલો. આવા પડોશી હોય હે?
ઓય બાપા.
આવા હરામીના પડોશી હોય. ડોક્ટર સાહેબ, આ બધાને મારતા મારતા એટલે લાવું છું કે આ બધા છે ફતેપુરના અને આ ડોશીના પાડોશી છે.
હા.
અને ડોશીની હવાર હુતા હતા ને તે આવી અને ડોશીના ફ્રીજમાં હંગી ગયા. હા, પાડોશી. હવે કેટલાય માર્યા પણ કયો હંજો એ માનતા જ નથી. એટલે આમ જો, મેં ફ્રીજમાંથી ગુવા લાયા જ છે, એટલે તમારે આનો રિપોર્ટ કરવાનો છે કે હંગ્યું છે કોણ.
હા,
એટલે આ બધાને અંદર લઈ જાઓ, બાથરૂમમાં જઈને હંગાડો અને એની આરે આ લીંડા બે મેચ કરો અને પછી કોણ હંગ્યું એ ખબર પડી જશે ને.
પડી જાય સાહેબ, પડી જાય. અમારા હાથમાં લોહીનું ટીપું આવી જાય ને તોય અમને ખબર પડી જાય આ તો આટલું બધું ગુ છે.
લઈ જાઓ. હાલે ડોશી, ઉપાડ્યા ગુ. અને જાઓ બધા બાથરૂમમાં જઈને મળો હંગવા.
સાહેબ, પણ આંગણ જ મને નથી લાગી.
બે ધક્કો ઠોકીને તો બધું ઉતરી જાય. તને કાલ લીંડું પાડ. મારા જાવ જાવ.
સાહેબ મોકલો બધાને ખાયો કા.
મારા દીકરા ફ્રીજમાં હંગી ગયા ને પાછા માનતાય નથી. ધીરુ સાહેબ, કબીર સાહેબને ફોન કરી દો અને કયો કઈ ડખામાં કાંઈ નથી, બસ નાની એવડી વાત છે, બધું કહી દો. હા, કોનો ફોન આવ્યો? રહ્યો તો કબીના સાહેબનો જ મારા ફોન આવ્યો. બોલો કબીના સાહેબ, એ ડખામાં કાંઈ નથી. અરે ખાલી એક પાડોશી હતો ને, એ ઓલી ડોશીના ફ્રીજમાં હંગી ગયો. હા, અને પછી અમે જાય ગુની લેબોરેટરી કરવા. હમણાં તમને રિપોર્ટ આવે ને એટલે એને જેલમાં લઈને આવું છું. એ આ આવી ગયા, આવી ગયા, આવી ગયા. એ અંગીન.
હા સાહેબ. સાહેબ મારો માં.
તારું નામ આવ્યું?
ના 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 સાહેબ, હજી તો ડોક્ટર સાહેબ ગુની લેબોરેટરી કરે છે.
હજી રિપોર્ટ જ ના આવ્યો?
ના.
વાંધો નહીં, ગુની લેબોરેટરી હમણે થઈ જશે. આવા દો ડોક્ટર સાહેબને, પછી જેનું નામ આવે મારી મારીને તોડી નાખો. હા આયા ડોક્ટર સાહેબ. ડોક્ટર સાહેબ, કોનું નામ આવ્યું?
હા, જો
આ માણસ છે?
આઈ માણા.
અરે બાપ રે, પાકું
પાક્કો.
તો આ ડોશીના ફ્રીજમાં હંગવા વાળાનું નામ છે હડુ. હડુ કોનું નામ છે?
અરે મારો છોકરો અડો.
આનું નામ હડુ છે. આ તમારો છોકરો નથી?
હા.
અહીંયા આ બે મા દીકરો અહીંયા હતો. ડોશી તારો જ છોકરો હંગી ગયો અને નામ દીધું પાડોશીનું. હે તારી મને પેલો તો તારો ઘાઘરો તોડ નાખું. હે તોડ નાખું.
ના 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 ના.
તું અહીં મારી તો હજી તો ડૂટો ને ખીર્યો અને આવા ધંધા કરે. તારી માને કેમ આવી ગયો ફ્રીજમાં? ક્યારે આવી ગયો?
આ સાહેબ, હું સવારમાં ઉઠ્યો, મને ફૂલ અંગલ લાગી હતી, તે પછી હું ફ્રીજ માંગવા વહી ગયો. અત્યારે પછી હું પાછો હોઈ ગયો.
તારી માને પછી તારી માએ પાડોશીનું નામ દીધું. હે, અને અમે અમથી અમથા બધા પાડોશીને હંગાઈ દીધા. એ પાડોશી, મને માફ કરી દીજો, મેં તમને અમથી અમથા હંગાડ્યા, તમારો કાંઈ વાંક નથી.
તારી માને પાછું તે પાડોશીનું નામ દીધું હે?
હાલે ડોશી, એમના કોઈના નામ ન દેવાય. મારી દીકરી પાથરી પાડોશીનું નામ ઠોક્યા. ડોક્ટર સાહેબ, અમે જાવી છીએ હો. હલો.
ઓ સાહેબ, રિપોર્ટના પૈસા જ દેતા જાઓ.
રિપોર્ટના પૈસા કોણ દેશે? રિપોર્ટના પૈસા દિશે દિશે દિશે. હા, આ બધું કેમ લીધે થયું? હે આ હંગ્યો એટલે રિપોર્ટના પૈસા છોકરો દેશે.
ઓલા છોકરાને લીધે.
છે પૈસા તારી પાસે?
નથી.
તો છોકરાની માં દેશે. દે દે તારી માને. હાલ્યો, રેડી એ આ છોકરો તો નાબાલિક છે, હવે આને જેલમાં કેમ લઈ જાવો?
રેડી રેડી.
આ છોકરાના બાપ કોણ હે? હા એમ હા, તારો ઉઠિયાણ છોકરો પાક્યો હોય ને તારે જેલમાં આવવું પડશે. ઇન હાથનું હાલ.
સાહેબ હું?
તાય એ તો નાનું એવડું જેલમાં લઈ જવાય? તું હાલ. એ એમ તું મોટો થાય ને 18 વર્ષનો, એટલે આમ છોડીને તને લઈ જઈશું. હાલ આમ, હાલ આમ.